જો આ અમારા તલ એટલે એટલે આવ્યા છે મને. અત્યારે હું પાળા ઉપર છું. તલ જો ઠેઠો ઠેઠથી ઠેઠ ફાલ. જો આ અમારા તલ એટલે એટલે આવ્યા છે મને. અત્યારે હું પાળા ઉપર છું. તલ જો ઠેઠો ઠેઠથી ઠેઠ ફાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, આ અમે 2 ફેબ્રુઆરી 2025માં વાવેલા. તારીખ 2 ફેબ્રુઆરી 2025ના દિવસે આ તલ વાવ્યા હતા સફેદ. અત્યારે પાક ઉપર આવ્યા છે. આ બધાની જે બેઠક છે એ તમે આપણે નજીકથી બતાવીએ કે ભાઈ આ બધાની આ રીતની બેઠક છે. ને 3.5થી 4 ફૂટની હાઈટ છે અત્યારે ઊંચાઈ. અમુક જગ્યાએ 3.5, અમુક જગ્યાએ 4 ફૂટ એમ એટલી ઊંચાઈની હાઈટ આવીશ. અને ફાલ જુઓ તો ઠેઠથી આ ફાલ બેઠેલો છે. આ રીતનું તલની ખેતી છે, ઉનાળુ તલ. પણ હવે અમે થોડાક આગતરા વાવ્યા હતા કે અત્યારે જે ખેડૂતો બધા વાવ્યા છે તો અત્યારે નિંદામણ એમનું ચાલુ છે. 25 દિવસના, 20 દિવસના, કોકને એક મહિનાના એમ તલ થયા છે. અમારે આ અત્યારે પાક ઉપર છે. આ જોઈ જુઓ કે નજીકથી અને તલમાં કેમ છે, આ તલ સારા કહેવાય કે તો અમને કોમેન્ટમાં લખજો કે ભાઈ તમારા તલ સારા કે નબળા.
આ રીતની બેઠક જો. બેઠક બધાની જે છે ને એ ભરપૂર છે, એમાં કોઈ ખામી નહીં કે ફાલ ભૂલી ગયા હતા તલ, એવું નથી બન્યું. તલમાં અત્યારે આવે છે ડોકા મોડી ઈળે એવું હોય તો ખેડૂત મિત્રોને એમ કહેવું કે ભાઈ, એક આપણે ઓર્ગેનિકમાં રક્ષામૃત નામની દવા માર્કેટમાં મળે છે, તો એ લઈને આપણે એક છંટકાવ કરવો. અમે એમાં રક્ષામૃત છે ઓર્ગેનિક માટે વાપરીએ છીએ અમે. આ તલ બધા આ રીતના તલ થયા છે. આમાં જે અમુક અવસ્થાએ એમ કહેવાય કે વધારે ઉરિયાના વાપરતા હોય એને ફાલ ભૂલી જતા હોય અને વધારે વધારે પડતા ઊંચા તલ વૈયા જતા હોય, કારણ કે ફાલ મોડો બેસે, પછી ડોકામાં એને અડધે જતા ફાલ આવતો હોય, એની તલ ઊંચા હોય. પણ આમાં એવું કાંઈ છે નહીં. આ નીચેથી ઠેઠ ડોકા સુધી, થળિયેથી લઈને ડોકા સુધી એનો ફાલ છે અત્યારે. તમારો વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો કે તલમાં આવા તલ ઉનાળો થાય છે તો તમે જોયા હોય તો કોમેન્ટ કરો કે ભાઈ આ આવા થતા હોય, આનાથી સારા થતા હોય. આમાં ઉરિયાનો તો ઉપયોગ કર્યો નથી, ડીએપીનો ઉપયોગ કર્યો નથી. વર્મી કમ્પોસ્ટ જે ગાય આધારિત ખેતીમાં અને અળસિયાનું જે વર્મી આવે છે, અળસિયાનું ખાતર, એનો અમે ઉપયોગ કરીએ છીએ. જે ગાયનું ચાણ છે, વનસ્પતિના સૂકા પાંદડા છે, વધારાનો કચરો બધો છે, એમાંથી જે અળસિયા ખાતા હોય એ અમે આમાં ખાતર રૂપમાં અમે પાયામાં ઉપરથી દરેકમાં આપી શકાય એનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ.
લાઈક, કોમેન્ટને સબસ્ક્રાઈબર કરો, બાજુમાં રહેલી ઘંટડી દબાવો.